Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવવાના છીએ અડદની દાળ બનાવવાના છે, એવી મસ્ત એવી બનાવવાના છે કાઠિયાવાડી દાળ બનાવશું. જે આપણે વાડીઓના પ્રોગ્રામમાં અંદર દાળ બનતી હોય એવી જ આજે આપણે ઘરે બનાવશું. તો અહીંયા આપણે અડદની દાળ બનાવવા માટે આપણે એક વાટકી ભરીને અળદની દાળ લીધી છે. એક ટમેટું, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, બે ડુંગળી, લીલું લસણની પણી લઈ લીધી છે, બે લીલા મરચાં, લીલા ધાણા અને 8થી 10 કળી આપણે લસણની અહીંયા ફોલી લીધી છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી અને ટેસ્ટી એવી જે વાડીના પ્રોગ્રામમાં દાળ બને અડદની દાળ એવી જ આજે આપણે ઘરે બનાવવાના છીએ. તો અહીંયા એક તપેલીમાં દાળ લઈ અને સરસ આપણે ધોઈ લેવાની છે. અહીંયા આપણે અડદની દાળ ધોઈ લીધી છે અને ફરતે આપણે ઘી લગાવી લીધું છે અને અહીંયા આપણે હળદર ઉમેરી દઈશું બાફવામાં. સાથે જ આપણે મીઠું ઉમેરી દેવાનું છે અને અહીંયા પણ આપણે ઘી લગાવી દઈશું. હવે કુકર બંધ કરીને આપણે બાફી લેવાની છે. સાઈડ ઉપર આપણી દાળ બફાશે ત્યાં સુધીમાં આપણે આ બધું સુધારી લેવાનું છે. આ લસણ સાફ કરીને સુધારી લેશું અને ધાણાભાજી પણ ધોઈ લેશું, એટલે કે લીલા ધાણા ધોઈ લેશું, ટમેટું અને બધું સરસ આ ડુંગળી છોલી અને આપણે સુધારી લેવાની છે. ઝીણી ઝીણી આપણે ડુંગળીને સુધારવાની છે. આદુ અને મરચાંની આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. તો અહીંયા આપણે દાળ પાકી ગઈ છે, જો બહુ એકદમ સરસ પાકી પણ ગઈ છે અને સાવ એકદમ લોંદા જેવી પણ નથી, મસ્ત એવી દાળ પાકી ગઈ છે. તો આવી જ દાળ આપણે બાફવાની. તો અહીંયા આવી મસ્ત એવી દાળ પાકી ગઈ છે, એકદમ મેશ થઈ જાય એવી. તો હવે આપણે દાળનો વઘાર કરવાનો છે. દાળ આપણી મસ્ત એવી બફાઈ ગઈ છે અને હવે આપણે એનો વઘાર કરી લેવાનો છે. તો પહેલાં એક નાના ચમચા જેટલો આપણે તેલ ઉમેરશું. એક ચમચી આપણે ઘી ઉમેરશું. તો અહીંયા આપણું ઘી અને તેલ જે વઘાર માટે મૂકેલા એ સરસ થઈ ગયું છે ગરમ ને અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. પહેલાં આપણે ડુંગળી ઉમેરી દઈશું.
તો અહીં આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી લીધી છે. થોડું પાણી આપણે ઉમેરશું અંદર અને દાળની અંદર ઉમેરી દેશું. પાછું આટલું પાણી આપણે ઉમેરી દઈશું. એક વાટકી જેટલું પાણી ઉમેરી અને આપણે આને પાછું બાફવા મૂકી દઈશું, એટલે કે ખુલ્લું કુકર રાખી અને આપણે ઉકળવા દેશું. આને થોડા લીલા ધાણા પણ રાખી દઈશું અંદર. ત્યાં આપણો વઘાર સેટ થઈ જશે. ગેસ ઉપર દાળને રાખી દીધી છે, સરસ આપણે એને ઉકળવા દેવાની છે. સાઈડ ઉપર આપણી દાળ ઉકળે છે ત્યાં આપણે વઘાર પણ તૈયાર કરી લઈશું. હવે આપણે આમાં લસણ ઉમેરી દઈશું, લીલું લસણ, એને પણ સરસ આપણે સાતડી લેવાનું છે. તો અહીંયા આપણે લસણ અને ડુંગળી મસ્ત એવા સતળાઈ ગયા છે. લાલ ચટણી પાવડર અડધી ચમચી જેટલો લાલ ચટણી પાવડર ઉમેરી અને તરત આપણે દાળને ઉમેરી દેવાની છે, એટલે આપણો વઘાર બળે નહીં. અહીંયા આપણે ઉકળેલ આપણી સાઈડ ઉપર દાળ ઉકળવા મૂકી તે અહીંયા ઉમેરી દેશું. જે પ્રમાણે આછી ઘાટી તમારે કરવી હોય એ પ્રમાણે તમારે અહીંયા પાણી ઉમેરવાનું છે. વઘાર સાથે સરસ આપણે મિક્સ કરી દેશું. હવે આને આપણે ઉકળવા દેવાની છે પાછું. તો અહીંયા આપણી દાળ મસ્ત એવી ઉકળી ગઈ છે, તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેવાની છે. તો અહીંયા દાળ તૈયાર છે, ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દેશું.
તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી અડદની દાળ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.